એકવાર એને રૂબરૂ ભેગો કરીને વારન આપણે ગમે ત્યાંથી ગોતી લેવાય. એનો
પિન્ટુ એકવાર દ્વારકામાં આવે તો મજા આવી જાય.
મજા આવે તો.
ના આવે.
ગોઠવી નહીં.
ઈ આગેવાન જેટલા હે ને આ બે ઉમેશ, પિન્ટુ નો શૈલેષ ને ઈ દ્વારકામાં નહીં આવે.
આપણે જાવું બગદાણા. બગદાણાનો છે ને ઉમાં.
કોણ?
આ પિન્ટુ ઈ તો માનો હે ને.
ઈ વિરમગામ.
વિરમગામનો, હા.
પણ પિન્ટુ ફટુસ છે, ઉમેશે ફટુસ છે અને ઓલો શૈલો લુખોય ફટુસ.
દ્વારકા આવું ને એટલે તને ફોન કરી અને કઈ નાઈશ કે અમે પિન્ટુ કોળી આવે હે.
એ કેમ?
અને અત્યારે અમારો જે મુદ્દો ચાલુ છે ને એના લીધે હું દ્વારકા નથી આવતો, કારણ કે અમારો મુદ્દો ડાયવર્ટ ના થઈ જાય, અમે ભૂલી ના જવી, એના માટે દ્વારકા ના આવતો. બાકી દ્વારકા જે દી આવીશ તે દી તને ફોન કરીને આવીશ. દ્વારકા કોઈના બાપની જાગીર નથી બરાડી, હા લઈ લેજે. દ્વારકા આવું તે દી તને ફોન કરીશ. અને પાછું તું બીજું ઓલા શૈલેષ મેરનું કહેતો હતો, તો તને એનું જણાવી દઉં કે તારા જેટલી એક મહિનાની આવક હશે ને એટલું જ ડીઝલમાં વાપરે શૈલેષ મેર, એટલું એ ડીઝલ પાછળ ખર્ચો કરે હે, ગરીબ માણસો પાછળ એટલો ખર્ચો કરે હે. એટલે ભાઈ તું હેઠો બેસી જા, તારા સપનામાં પિન્ટુ કોળી આવે હે ને એટલે ખરેખર ખૂબ ગર્વની વાત કહેવાય કે પિન્ટુ કોળી તને રાત દિવસ સપનામાં આવે હે. <laughs> બરાડી તારા માટે ખાસ પિન્ટુ કોળી કેવો હશે કે તને રાતે સપનામાં આવે, દાડે સપનામાં આવે ને એક લત લાગી જાય, એક પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, આવી તને લત લગાડી દીધી હે પિન્ટુ કોળીએ. <laughs> એટલે મગજમાં એ કાઢતો નહીં, યાદ રાખજે મગજમાં, બરોબર? ઓકે.